નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું તલાટી મોડેલ પેપર નંબર બાવીસ. આ મોડેલ પેપરની અંદર મિત્રો મહત્ત્વના પ્રશ્નોનું સંકલન કરેલું છે, જેથી વિડીયોને મિત્રો શરૂઆતથી અંત સુધી જોજો, કારણ કે વિડીયોના અંતમાં મેં આપને એક પ્રશ્ન પણ પૂછેલો છે, જેનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. સાથે સાથે મિત્રો, જો આપ ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી આવનાર નોટિફિકેશન આપના સુધી પહોંચી રહે. તલાટી મોડેલ પેપરનું મિત્રો પ્લેલિસ્ટ છે એ મેં નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલું છે, ત્યાંથી આપ વિડીયો જોઈ શકો છો. વધુ સમય ના લેતા મિત્રો જોઈએ તલાટી મોડેલ પેપર નંબર બાવીસ.
નંબર એક, ઇન્ડિયન પ્રીમિયમ લીગમાં પાંચ હજાર રન સુધી પહોંચનારા પ્રથમ ક્રિકેટરનું નામ શું છે? સુરેશ રૈના, અજિંક્ય રહાણે, ક્રિસ ગેલ કે રવિન્દ્ર જાડેજા? મિત્રો, અહીં સાચો જવાબ જે છે એ આવશે વિકલ્પ એ, સુરેશ રૈના. ચોસઠમો ફિલ્મફેર પુરસ્કાર બે હજાર ઓગણીસ ખાલી જગ્યામાં યોજાયો હતો. ચોસઠમો ફિલ્મફેર પુરસ્કાર બે હજાર ઓગણીસ ખાલી જગ્યામાં યોજાયો હતો. પુણે, નવી દિલ્હી, કોલકાતા કે મુંબઈ? જવાબ છે મિત્રો અહીંયા સાચો વિકલ્પ ડી, મુંબઈ. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા છે, વર્લ્ડ સ્પેરો ડે ક્યારે ઉજવાય છે? વર્લ્ડ સ્પેરો ડે ક્યારે ઉજવાય છે? એકવીસ માર્ચ, વીસ માર્ચ, માર્ચ ઓગણીસ કે અઢારમી માર્ચ? જવાબ છે મિત્રો અહીંયા વિકલ્પ બી, વીસ માર્ચ. ચાર એક્સ અને બે એક્સ વત્તા ત્રણનો સરવાળો કેટલો થાય? ચાર એક્સ અને બે એક્સ વત્તા ત્રણનો સરવાળો કેટલો થાય? તો મિત્રો અહીંયા જવાબ જે છે એ આવશે છ એક્સ વત્તા ત્રણ. કેવી રીતે? તો મિત્રો ચાર એક્સ અને બે એક્સ સજાતીય પદો છે, માટે ચાર વત્તા બે એટલે છ એક્સ થશે, છ એક્સ વત્તા ત્રણ. એક્સ અને વાય અક્ષના છેદ બિંદુને શું કહે છે? એક્સ અને વાય અક્ષના છેદ બિંદુને શું કહે છે? ઉગમ બિંદુ, પ્રાપ્ત બિંદુ, શિરોબિંદુ, છેદ બિંદુ. સાચો જવાબ જે છે એ છે વિકલ્પ એ, ઉગમ બિંદુ. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો અહીંયા જોઈએ, એંસી મીટર લંબાઈ અને સિત્તેર મીટર પહોળા લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ શું થાય? એંસી મીટર લંબાઈ અને સિત્તેર મીટર પહોળા લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ કેટલું થાય? તો મિત્રો અહીંયા સાચો જવાબ જે છે એ આવશે છપ્પનસો ચોરસ મીટર. કેવી રીતે? તો મિત્રો લંબચોરસ પ્લોટ છે અને એનું ક્ષેત્રફળ શોધવાનું છે, માટે લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર મૂકવું પડશે.
તો લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર થશે મિત્રો લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ મિત્રો એંસી મીટર આપેલી છે અને પહોળાઈ જે છે એ સિત્તેર મીટર આપેલી છે. તો મિત્રો બંનેનો ગુણાકાર કરીએ તો આઠ સત્તા છપ્પન ડબલ ઝીરો, માટે જવાબ જે છે એ મિત્રો થશે છપ્પનસો એકમ આવશે ચોરસ મીટર. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ, ભારતનું સૌથી ઊંડું બંદર કયું છે? ભારતનું સૌથી ઊંડું બંદર કયું છે? કંડલા, વિશાખાપટ્ટનમ, મામગ્રોવા કે કલકત્તા? તો મિત્રો આ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ જે છે એ છે વિકલ્પ બી વિશાખાપટ્ટનમ. નંબર આઠ, શામર કયા સાહિત્ય પ્રકાર માટે જાણીતા છે? શામર કયા સાહિત્ય પ્રકાર માટે જાણીતા છે? પદ્ય વાર્તા, આખ્યાન, પ્રભાતિયા કે ચાપખા? સાચો જવાબ જે છે એ છે મિત્રો વિકલ્પ એ પદ્ય વાર્તા. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો છે, ગુજરાતી ગદ્યના પિતા તરીકે કોણ ઓળખાય છે? ગુજરાતી ગદ્યના પિતા તરીકે કોણ ઓળખાય છે? નિરંજન ભગત, રમેશ પારેખ, નર્મદ કે કવિ કલાપી? આ ચાર વિકલ્પોમાંથી જવાબ જે છે એ થશે વિકલ્પ સી નર્મદ, કે જેઓ ગુજરાતી ગદ્યના પિતા તરીકે ઓળખાય છે. પોટેશિયમ પરમેંગેનેટને ગરમ કરતા કયો વાયુ ઉત્પન્ન થાય છે? ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, હાઇડ્રોજન કે નાઇટ્રોજન? તો મિત્રો પોટેશિયમ પરમેંગેનેટને ગરમ કરતા વિકલ્પ એ ઓક્સિજન વાયુ જે છે એ ઉત્પન્ન થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો અહીંયા જોઈએ, પચાસને રોમન અંકમાં કઈ રીતે લખાય? પચાસને રોમન અંકમાં કઈ રીતે લખાય? જવાબ થશે મિત્રો અહીંયા વિકલ્પ બી એલ. ત્યાર પછીનો ક્વેશ્ચન છે મિત્રો અહીંયા, અ મંકી ખાલી જગ્યા લોંગ ટેલ. અ મંકી ખાલી જગ્યા long tail, have, do, has કે વોઝ? સાચો જવાબ મિત્રો આવશે વિકલ્પ C has. A monkey has long tail. A festival of kites ખાલી જગ્યા very famous in India. Are, were, is કે વોઝ? સાચો જવાબ મિત્રો અહીંયા આવશે વિકલ્પ C is. A festival of kites is very famous in India. Bharat અને ઇંગ્લેન્ડ વચ્ચે આગબોટ સેવાની શરૂઆત ક્યારે થઈ હતી? ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આગબોટ સેવાની શરૂઆત ક્યારે થઈ હતી? સોળસો ચોસઠ, સત્તરસો ત્રેપન, અઢારસો સત્તાવન કે અઢારસો સડસઠ? જવાબ મિત્રો અહીંયા થશે વિકલ્પ સી અઢારસો ને સત્તાવનની અંદર ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આગબોટ સેવાની શરૂઆત થઈ હતી. આગળનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ તો ભાસ્કર શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? ભાસ્કર શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? આદિત્ય, ચંદ્ર, તારા કે નક્ષત્ર? આ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ મિત્રો શું હોઈ શકે છે? અહીં સાચો જવાબ છે મિત્રો વિકલ્પ એ આદિત્ય એ ભાસ્કરનો સમાનાર્થી શબ્દ છે.
મધ્યરાત્રિ કયા પ્રકારનો સમાસ છે? મધ્યરાત્રિ કયા પ્રકારનો સમાસ છે? તો મિત્રો સાચો જવાબ છે વિકલ્પ બી કર્મધારય. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો અહીંયા જોઈએ. અતિ ભલો નહીં બોલવું અતિ ભરી નહીં ચૂપ. અતિ ભલો નહીં બોલવું અતિ ભરી નહીં ચૂપ. મિત્રો આ છંદ જે છે એ કયા પ્રકારનો છે? વિકલ્પ એ સવૈયા, વિકલ્પ બી અનુષ્ટુપ, વિકલ્પ સી દોહરો કે ચોપાઈ? સાચો જવાબ મિત્રો અહીંયા થશે વિકલ્પ સી દોહરો. પિયારુ શબ્દનું શિષ્ટ રૂપ આપો. પિયારુ શબ્દનું શિષ્ટ રૂપ મિત્રો નીચેના ચાર વિકલ્પો પીરું, પારકું, પિયર કે પ્યારું, આમાંથી શું થશે? જવાબ મિત્રો છે અહીંયા વિકલ્પ ડી પ્યારું, જે પિયારું શબ્દનું શિષ્ટ રૂપ છે. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો અહીંયા જોઈએ. તાંબા વર્ણા આ શબ્દનો સમાસ છે એ શું થશે? તાંબા વર્ણા આ શબ્દનો સમાસ શું થશે? સાચો જવાબ જે છે એ છે વિકલ્પ બી બહુવ્રીહી. તાંબાવર્ણા એ બહુવ્રીહી પ્રકારનો સમાસ છે. ભારતીય રાષ્ટ્રીય પંચાંગનો સાતમો મહિનો કયો છે? ભારતીય રાષ્ટ્રીય પંચાંગનો સાતમો મહિનો કયો છે? કારતક, માક્ષર, ચૈત્ર કે આસો? જવાબ છે મિત્રો અહીંયા વિકલ્પ ડી આસો એ ભારતીય રાષ્ટ્રીય પંચાંગનો સાતમો મહિનો છે. ત્યાર પછીનો ક્વેશ્ચન મિત્રો, કયા શહેરને ભારતનું પ્રવેશ દ્વાર કહે છે? કયા શહેરને ભારતનું પ્રવેશ દ્વાર કહે છે? સાચો જવાબ જે છે એ છે વિકલ્પ એ મુંબઈ. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ. અદાલતોમાં સૌથી નાની અદાલત કઈ? ગ્રામ્ય અદાલત, તાલુકા અદાલત, લોક અદાલત કે એક પણ નહીં? જવાબ છે મિત્રો અહીંયા વિકલ્પ બી તાલુકા અદાલત એ અદાલતોમાં સૌથી નાની અદાલત છે. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો અહીંયા જોઈએ. ધોવાના સોડાનું રાસાયણિક નામ શું છે? ધોવાના સોડાનું રાસાયણિક નામ શું છે? સાચો જવાબ છે મિત્રો અહીંયા સોડિયમ કાર્બોનેટ. દાંડી કૂચમાં ગાંધીજી જોડે કુલ કેટલા સાથીઓ જોડાયા હતા? દાંડી કૂચમાં ગાંધીજી જોડે કુલ કેટલા સાથીઓ જોડાયા હતા? ત્રીસ, ઇઠ્યોતેર, ઓગણએંસી કે એંસી? સાચો જવાબ છે મિત્રો અહીંયા વિકલ્પ બી ઇઠ્યોતેર સાથીઓ જે છે એ દાંડી કૂચમાં ગાંધીજી જોડે જોડાયા હતા. નંબર પચીસ, ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ હતી? ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ હતી? સાચો જવાબ છે મિત્રો અહીંયા સોળસો ને ચોસઠમાં. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો, પ્રખ્યાત ફતેહ સાગર તળાવ ક્યાં આવેલું છે? કર્ણાટક, ગુજરાત, હિમાચલ પ્રદેશ કે રાજસ્થાન? જવાબ થશે મિત્રો અહીંયા વિકલ્પ ડી રાજસ્થાનની અંદર પ્રખ્યાત ફતેહ સાગર તળાવ આવેલું છે.
હવે મિત્રો, વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન, આ પ્રશ્નનો જવાબ મિત્રો આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. તો મિત્રો, પ્રશ્ન એ છે કે ખંભાતની કઈ ખાદ્ય વસ્તુ વખણાય છે? ખંભાતની કઈ ખાદ્ય વસ્તુ વખણાય છે? સૂતરફેણી અને હલવો, સૂતરફેણી અને હલવો, જલેબી, ઘારી કે દેવડા? સૂતરફેણી અને હલવો, જલેબી, ઘારી કે દેવડા? મિત્રો, આ ચાર વિકલ્પોમાંથી સાચો જવાબ જે છે આપણને કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવશો.